ગરમીની શરૂઆત થતાની સાથે જ લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે 50 રૂપિયો કિલો મળતા લીંબુ હવે 200 રૂપિયો કિલો સુધી પહોંચી ગયા છે સુરત APMC માં લીંબુ મહારાષ્ટ્ર અને કર્ણાટક થી આવે છે ત્યારે હજુ તો શરૂઆત છે આગામી દિવસોમાં લીંબુનો ભાવ હજુ પણ વધશે ગરમી શરૂ થતા જ લીંબુના ભાવમાં પાંચ ગણો વધારો થયો છે લીંબુની આવક સામે માંગ વધતા વેપારીઓ એ ભાવ વધાર્યા છે ઉનાળામાં ગરમી ચાલુ થતાં જ લીલા શાકભાજીની આવક વધી છે શહેરમાં લીંબુના ભાવ આસમાને પહોંચી ગયા છે તો ઉનાળાની ગરમીની શરૂઆત થતાની સાથે જ લીંબુનો બજારમાં ઉપાડ વધતાની સાથે લીંબુના ભાવે ડબલ સેન્ચુરી ફટકારી છે રિટેલ માર્કેટમાં એક કિલો લીંબુનો ભાવ બસ્સોથી બસો વીસ રૂપિયા છે હજુ થોડા સમય પહેલાં જ હોલસેલમાં લીંબુ ચાલીસ રૂપિયા પ્રતિ કિલો વેચાતા હતા જ્યારે રિટેલમાં એંસીથી સો કિલોનું વેચાણ થતું હતું